ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમ ટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક જ લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બાર ફાયર ટેન્ડરોને ઘટના સ્થળે આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ભરૂચના જંબુસર નજીક ખાનગી કંપનીમાં ભીષણ આગ લાગી હતી. જંબુસરના ઉચ્છદ ગામે આવેલી ટાઈમ ટેકનોપ્લાસ્ટ પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં વહેલી સવારે આગ લાગી હતી. ટાઈમ ટેકનોપ્લાસ્ટ કંપનીમાં આગ ફાટી નીકળ્યા બાદ અન્ય કંપનીમાં પણ આગ પ્રસરી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. બેરલ બનાવતી કંપનીમાં આગ લાગવાના પગલે ત્રણ કિલોમીટર ટ્રાફિક જામ થયો હતો અને ભયંકર આગના પગલે પોલીસ કાફલો સહિત મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર ફાઇટરને આગ બુઝાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.